નમસ્કાર દર્શક મિત્રો, નોબલ ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર વડોદરાના. વડોદરા ડભોઈ રોડ કેરનપુર પાસે આવેલ અક્ષર સિટીમાં કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે વડોદરા શહેરમાં ઠેર ઠેર ગલીઓમાં મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે. વડોદરા એક સંસ્કારી નગરી છે, જ્યાં મટકી ફોડનો કાર્યક્રમની સાથે સાથે અન્ય તહેવારો પણ ધામધૂમથી કરવામાં આવે છે. જે અંતર્ગત ડભોઈ રોડ પર આવેલ અક્ષર સિટીના ગાર્ડનમાં યુવાનો દ્વારા મટકી ફોડનું સુંદર આયોજન રાખવામાં આવ્યું. અક્ષર સિટીના યુવાનો દ્વારા બે ત્રણ વાર નિષ્ફળ પ્રયાસ બાદ મટકી ફોડવામાં સફળતા મળી. મટકી ફોડનો કાર્યક્રમ નિહાળવા માટે અક્ષર સિટીના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. સુંદર આયોજન કરવા બદલ અક્ષર સિટીના રહીશોએ અક્ષર સિટીના યુવકોની પ્રશંસા કરી. વડોદરાથી તુષારનો રિપોર્ટ. ધન્યવાદ.